આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જુઓ.
આ વિડીયો જસવંતભાઈ રાઠોડ જે સિંદરવા ગામના છે, દસક્રોઈ તાલુકાનું, એટલે કે અમદાવાદ જિલ્લાનું દસક્રોઈ અને એના સિંદરવા ગામના જસવંતભાઈ રાઠોડ છે, એનો વિડીયો છે. પૂરો જુઓ અને ખૂબ શેર કરો, કારણ કે એમને અગાઉ જે કરેલ હતું એ લવ મેરેજ હતા અને 6 વર્ષ એમની સાથે એ બાઈ રહી અને પછી 70,000નું કરીને વહી ગઈ. એક વર્ષથી જતી રહી છે, હજી સુધી એનો પત્તો લાગ્યો નથી. તો એમણે આ જીવનસાથી માટે વિડીયો મુકાવેલ છે, તો એને ખૂબ શેર કરો. અને આપણે દર શનિવારે રાત્રે 7:30 વાગે આપણી આ યુટ્યુબ ચેનલમાંથી લાઈવ થઈએ છીએ, તો ખાસ જોડાવ. આ વખતે આપણે નાસિકના સુરેશભાઈ યાદવ આપણી સાથે જોડાવાના છે, કે જેમણે અગાઉ વિડીયો મૂકી અને જાહેરાત કરાવેલ હતી કે કોઈ પણ વિદ્યાર્થી શિક્ષણ માટે એની ફી ઘટતી હોય તો દર મહિને હું 10,000 આપવા માટે સંમતિ આપું છું. અને એમણે એ મુજબ એક ભાવનગરના 3 બાળકો અનાથ હતા, એના માટે 10,000 આપણને મોકલેલ પણ છે. તો એ સુરેશભાઈ યાદવ આ વખતે આપણી સાથે જોડાવાના છે, ખાસ જોજો. અને આ ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને આનું નોટિફિકેશન મળે જ્યારે હું લાઈવ થાવ ત્યારે. તો આ વિડીયોને ખૂબ શેર કરો. આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈ પણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5,000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હેલો.
હલો.
હા, બોલો.
હા, હિતેશભાઈ બોલો?
કોણ?
એટલે હિતેશભાઈ બોલો છો કઉ છું.
ના, નહીં.
હે?
નહીં.
હા, એટલે આ નેટ ઉપર તમારું જોયેલું, બરાબર?
હા હા.
એટલે મેરેજ બ્યુરો નું જોયેલું મેં.
હા, તો ઈ કયો ને તમે કેશુ કોણ?
હે? મેં ગુજરાતી એટલે બોલું.
તમે કીધું કેશુ બોલો, કેશુ કોણ?
હે? હું ગુજરાતી એટલા માટે કઉ છું.
હા, બોલો, હું હતું? હા,
હું ગુજરાતી એટલા માટે કઉ છું.
કોના લગ્ન કરવા?
એટલે મારે કરવાના છે. મારી ઉંમર થઈ છે 45 વર્ષ થઈ છે. મળી જશે ખરી?
લગ્ન થયા તા અગાઉ?
હે?
અગાઉ લગ્ન થયા તા?
હા, પેલા લગ્ન થઈ ગયેલા.
હા.
બરાબર, પણ એમાં લોચો થયો.
હું થયું?
એટલે લોચો થઈ ગયેલો, એટલે બધું જતું રહ્યું.
કેમ?
હા,
એટલે બૈરું જતું રહ્યું બરાબર, એટલે હવે બીજા મેરેજ કરવા, સેકન્ડ મેરેજ કરવા છે.
બૈરું કોની સાથે જતું રહ્યું?
હે,
કોની સાથે વયું ગયું?
એટલે લવ મેરેજ કર્યા તમે.
અચ્છા, તમે લવ મેરેજ કર્યા, પણ બૈરું કોની હારે વહી ગયું?
હવે એ ખબર નહીં, મેં ગોત્યું બરાબર, 20-30 હજાર રૂપિયા ખર્ચ્યા બરાબર, પણ ના મળ્યું પછી.
હે,
એવું હતું.
કેટલો સમય થયો વહી ગયો?
મારે લગભગ વરસ થયું, અત્યારે ફેબ્રુઆરીમાં વરસ થાય.
વરસથી ભાગી ગયું?
હા, વરસથી જતું રહ્યું.
તમે હાચવતા નહોતા?
એટલે બધી રીતે કામ ધંધો બધું હતું, પણ હવે એના મનમાં શું હોય ને મારા મનમાં શું હોય એ ખબર ના હોય ને ભાઈ. હું ગુજરાતી.
હે, એમ કેમ થયું? કેટલો ટાઈમ રહી? કેટલો ટાઈમ રહી હતી?
હે,
કેટલો ટાઈમ બહાર રહી હતી તમારી યાર?
6 વર્ષ રહી.
6 વર્ષ રહી ને તોય પાછી ભાગી ગઈ.
એવું થયું ભાઈ.
એમ કેમ થયું?
હવે એ તો એનું મન જાણે ને આપણું મન જાણે, એવું થયું.
<laughs> ઠીક ઠીક. તો આપણે યુટ્યુબમાં મેલવું છે?
હા, યુટ્યુબમાં મેં જોયું તમારી પ્રોફાઇલ બરાબર.
એમને આપણે યુટ્યુબમાં મેલવાનું છે?
હા, મેં જોયું હમણાં યુટ્યુબ તમારી જોઈ, ફોન નંબર જોયો, બધું જોયું, એટલે ફોન નંબર તમારો લીધો બરાબર. તમારી પાસે બાયોડેટા વધારે હોય છે.
હા હા, એટલે હવે શું કરવું છે આપણે?
એટલે આપણે તો સેકન્ડ મેરેજ કરવાના છે.
હા, એટલે યુટ્યુબમાં મેલવું છે ને સેકન્ડ મેરેજ માટે?
બરાબર. સારું, વાંધો નહીં.
હા, તો તમારો આ મોબાઈલ નંબર છે?
હા, મારો મોબાઈલ નંબર આ પોતાનો છે બરાબર. અને તમને કઈ બી તકલીફ હોય બરાબર,
હે. હમ હમ.
તો મારે મોબાઈલ ઉપર ફોન કરી દેવાનો.
હે, બોલો નંબર બોલો તો.
મારા પોતાનું મકાન છે. હે,
નંબર બોલો તો.
હવે નંબરમાં ગોતવું પડશે પાછું. નંબર આવી ગયો હશે ને તમારામાં?
એટલે નંબર. હે.
હમ.
હમ. એટલે ટૂંકમાં ભણેલા નથી તમે, બરાબર ને?
હું ભણેલો ઓછું છું એટલે તકલીફ એ જ પડે છે.
હા.
તમે અમદાવાદમાં ગોતી જ, મેં બધે ગોતી લીધું અમદાવાદમાં, પણ અમદાવાદમાં મારા જેટલું ભણેલું પ્રોફાઇલો બધી જોઈ બરાબર, આસામ રોડ જઈ આવ્યો, બધે જઈ આવ્યો, પણ મારા હું ઓછું ભણેલું એટલા માટે.
હે, આસામ. હા, બરાબર બરાબર.
નહીં તો અમારો સમાજનો મેળો હોય છે, પસંદગી મેળો હોય છે, બધું હોય છે, યુવા તારક બરાબર. અત્યારે બધા ભણેલા છે એટલા માટે હું ઓછું ભણેલું.
હમ. હે,
હમ.
બોલો તો નામ બોલો તમારું.
મારું નામ જસવંતભાઈ દશરથભાઈ રાઠોડ.
જસવંતભાઈ.
હા, જસવંતભાઈ દશરથભાઈ રાઠોડ.
જસવંત ભાઈ રાઠોડ, બરાબર ને?
હા.
રહેવાનું ક્યાં તમારું?
મારા સિંગરવા ગામ,
સિંગરવા, તાલુકો?
તાલુકો દસકોઈ લાગે છે લગભગ. તો હજી આમાં નથી આવ્યું, એટલે આમાં આવવાનું જ છે, અમદાવાદમાં આવવાનું છે, હજી નથી આવ્યું.
હમ. હા, પછી કામ શું કરો છો?
મારે 35,000 પગાર છે.
એટલે હેમાં નો કામ કરો છો?
મારે પ્લાસ્ટિક આજે સુપર બીડ ને એ બધી આવે ને એની બેગ બનાવ, એનો ઓપરેટર.
હા, હેના ઓપરેટર?
પ્લાસ્ટિક બેગ આવે ને, પોલિથીન બેગ,
હમ
જે આપણે બ્રેડ આવે છે, પછી વડાપાઉં આવે છે, એની પોલિથીન બેગનો ઓપરેટર છું.
હમ. 35,000 પગાર.
હા, 35,000 મારો પગાર છે.
પરિવારમાં કોણ કોણ?
પરિવારમાં તો આમ તો છે, ભાઈ છે, ભાભી છે, પપ્પા હમણાં એક્સપાયર થઈ ગયા.
હમ
બરાબર. પણ એમાં કેવું છે કે મારે કોઈ નથી ને, એટલે પછી ભાઈ ભાભી સાથ નથી હાલતા,
હમ. હે
એવું છે. એટલે એકલો પડી ગયો છું.
હે, એટલે એકલા રહ્યો છો અત્યારે?
એક્સપાયર થઈ ગયા ને એટલે એકલો પડી ગયો છું.
અત્યારે એકલા રહ્યો છો?
હા, એકલો જ રહું છું અત્યારે. ના, ભાઈ ભાભી જોડે રહું છું, પણ એમને પૈસા આપવા પડે ને, આપણે જે મહિનો થાય એટલે આપણે પૈસા તો આપવા પડે ને.
કેટલા આપવા પડે?
10,000 રૂપિયા આલવા પડે એમને.
હે, તો તો 25,000 વધે એમ ને?
હમ.
હમ હમ. બરાબર. મકાન ઘરના છે?
હે, મકાન પોતાનું છે, સિંગરોમાં પોતાનું મકાન છે.
મકાન ઘરના છે? હા. હમ
બરાબર. પણ એમાં કેવું છે કે બે ભાગ પડે એવા છે.
હમ. કેમ?
એટલે હું મેરેજ કરું, અત્યારે મેં જતી રહી ને એના પછી મેં મેરેજ નહીં કર્યા, બરાબર. પણ હું મેરેજ કરું તો મને અડધો ભાગ મળે,
હમ હમ.
એવું છે.
બરાબર બરાબર. ક્યાં સમાજમાંથી આવો છો?
હે,
કઈ જ્ઞાતિમાંથી આવો છો?
ઠાકોર જ્ઞાતિ, ક્ષત્રિય ઠાકોર.
ઠાકોર જ્ઞાતિ, બરાબર. તો તમારા પરિવાર વાળા કઈ ધ્યાન નથી દેતા?
ના, પપ્પા એક્સપર્ટ થઈ ગયા ને એના પછી કોઈ ધ્યાન નહીં દેતું એટલે.
હે, તો પેલા તો તમારે કેમ લવ મેરેજ કરવા પડ્યા? સમાજમાં ન મળ્યું તમને?
પણ ના, નતું મળતું. મારા ભાઈના થઈ ગયા, મારા ભાઈ નાનો હતો એટલે એનું થઈ ગયું.
હમ.
પેલા મને નતું મળતું, બધા પૈસા માંગતા ને એવું બધું હતું.
હા હા. હે.
બધા કે 50,000 આલો, લાખ આલો ને,
હમ હમ.
એટલે મેં ના કર્યા.
હે.
અને પછી જે મારા ભાઈના મેરેજ થાય એના 3 છોકરા છે, બરાબર.
હમ હમ.
અને પછી મને મળ્યું તો મેં કરી લીધું. પણ હવે આપણા નસીબમાં જેવું હતું એવું મેં કીધું તમને, બરાબર.
હા હા.
હવે બૈરું જતું રહ્યું.
હે.
અને 70,000 નું કરીને જતી રહી, એવું થયું.
અચ્છા, 70,000 લેતી ગઈ હારવાર.
આ બે વીંટીઓ હતી મારી સોનાની અને બીજું ઘર વખરીનો સામાન આ તે બધું લઈને જતી રહી. મેં ગોત્યું, 20,000 રૂપિયા બીજા ખર્ચો થયો.
હે.
હવે આપણે કામ ધંધો કરો કે એને ગોતવી, એવું થયું.
હમ હમ.
એટલે કોઈની સાથે સંબંધ હતા કે એમના વહી ગઈ, કઈ એવું જાણવા મળ્યું તમને?
એ ખ્યાલ નહીં આવ્યો. એની માસીને ત્યાં જઈ આવ્યો, પછી એના ભાઈના ત્યાં જઈ આવ્યો, બધે જઈ આવ્યો, પણ ના કોઈ મેળ ના પડ્યો.
હમ.
બરાબર. પછી હવે આપણો કામ ધંધો બગાડવો ને આપણી જિંદગી બગાડવી એને કામ પડે ને.
હમ. ક્યાં સમાજમાંથી હતી?
હે,
કઈ જ્ઞાતિમાંથી હતી?
એટલે ક્રિશ્ચિયનમાં કર્યું તું મેં.
ક્રિશ્ચનમાં કર્યું હતું, ઠીક, સમજાય.
એ નતું મળતું એટલે પછી ક્રિશ્ચિયનમાં કર્યું મેં.
બરાબર બરાબર. હા, 6 વર્ષ સારે રહી એમ ને?
6 વર્ષ રહી મારી જોડે. બરાબર. હવે મારી ઉંમર થઈ છે 45 વર્ષ થઈ છે.
હમ હમ હમ
બરાબર. પણ એવું કોઈ હોય તમારી પ્રોફાઇલમાં તો મને કહો તો બરાબર, આપણે પછી આગળ કાર્યવાહી કરીએ.
હમ હમ. આપણે કઈ જ્ઞાતિમાં ગણતરી રાખો?
આપણે કોઈ બી ચાલશે, છોકરાવાળું તો બી ચાલશે. અત્યારે અમને હું મારા સમાજમાં જીવી આવ્યો. બરાબર.
હા,
અમારા સમાજમાં બી એવું જ છે કે ભાઈ સમાજમાં જવું પડે અઠવાડિયે અઠવાડિયે, પણ રજા પડીને તો કોણ જાય? એટલે મને મળ્યું હતું, 12 વર્ષનો બાબો હતો.
સાચી વાત.
બરાબર. મને ના પાડી કેમ કે મારો ચહેરો બ્લેક છે એટલે.
એવું છે.
હા, ચોખ્ખું જ કહેવાનું ને, એમાં કઈ ખોટી વાત છે.
હમ.
એટલે અમારા નજીકમાં સિંગરાવ હતી. બરાબર.
હા
પણ હું જોવા ગયો ને તો એ વોટ્સઅપ ફોટો મોકલ્યો, બધું મોકલ્યું, તો મને કે નથી પસંદ. તો મેં કીધું સારું, આપણે કઈ જબરજસ્તી તો કરાય નહીં ને.
હા, એ તો જબરજસ્તી તો હાલે નહીં ને આમાં લગ્નમાં તો.
હમ.
બરાબર ને?
એટલે મેં છોકરાને રાખવા તૈયાર છું, બધું તૈયાર છું, બરાબર. પણ એની પ્રોફાઇલ હાઈ ફાઈ હતી એટલા માટે.
હમ. હે.
અમારા ઠાકોર સમાજમાં કેવું છે કે ભાઈ હર લગભગ મહિને મહિને મેળો ભરાય છે, એક મહિને મેળો ભરાય છે.
એનો પસંદગી મેળો
હા, પસંદગીનો મેળો ભરાય છે આપણે જીવરાજ પાર્ક.
ક્યાં ભરાય? ક્યાં ક્યાં આગળ ભરાય?
જીવરાજ પાર્ક.
અમદાવાદમાં જીવરાજ પાર્કમાં?
હા, અમદાવાદમાં.
એમાં બધા પાત્રો આવતા હશે?
ના, બધા નહીં, અમારા ઠાકોર સમાજના જ આવે છે.
કે ઠાકોર સમાજના બધા ને?
ના, ગાંધીનગરથી આવે છે, પછી આજે આજુબાજુના ગામડાના આવે, એ બધા આવે છે.
પછી એમાં હું કઈ રીતે હોય એમાં?
એટલે જે પસંદ આવે પછી ફાઇલમાં તમારો બાયોડેટા લખી દેવાનો.
હા. હમ.
બરાબર. કદાચ ના થયું તો ફાઇલમાં બાયોડેટા લખી દેવાનો. બરાબર.
હા હા. હમ.
પછી એ ફાઇલ તમારે રાખી મૂકે, પછી તમને હર અઠવાડિયે જાઓ ને, રવિવાર જવું પડે એટલે તમને બતાવે.
હા હા
ગાંધીનગર જાઓ કાં તો પછી અહીંયા અમારી ઓફિસ છે ત્યાં આગળ બતાવે,
હા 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 હા. હમ.
જીવરાજ પાર્ક.
હા હા.
એટલે એ રીતનું છે. પણ અમે જઈએ આવ્યા 2-3 અઠવાડિયે અમે ધક્કા ખાધા, ગાંધીનગર ધક્કા ખાધા, પછી તમારી પ્રોફાઇલ મળી તો મેં તમને ફોન કર્યો.
હમ.
એમને ત્યાં દર અઠવાડિયે ભેગા થાય? દર અઠવાડિયે?
હા, દર વખતે અમારા સમાજના બધા જ ભેગા થાય છે.
હે, જીવરાજ પાર્કમાં?
હા, જીવત પર.
અને એમાં બધી ઉંમરના હોય લોકો?
હા, બધી ઉંમરના હોય.
એવું?
પણ એમાં અત્યારે કેવું છે કે ભાઈ ભણેલા ગણેલું પેલું થાય છે અને જે ભણેલા ગણેલા નહીં હોતા એનું ભાઈ ફાઇલ મૂકી રાખે છે, પછી ફાઇલ આપણને બતાવે.
હે. હે. હે.
હું ગમે ત્યારે તમે જાઓ, એવું નહીં પછી રવિવાર નહીં, તમે ગમે ત્યારે અત્યારે બી જાઓ તો તમને ફાઇલ તમને બતાવે કે ભાઈ તમારી પ્રોફાઇલ છે બરાબર, તમારે લગતા જે બી હોય એ તમે ફોન કરો, ફોટા પાડીને જાઓ, બધું જ છે અમારે.
હમ. હમ. હા. હમ. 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 એ તમને બતાવે ને ફાઇલ હોત સામે?
હા, રોજ બતાવે.
હે, એટલે છોકરીઓની?
હા, છોકરીનું બતાવે, છોકરાનું બતાવે, છોકરીઓ આવી તો છોકરાનું બતાવે, એવું છે.
હમ. હમ. તો સારું કહેવાય.
હા, એટલે એવું છે, પણ આ તો કેવું કે નથી ત્યાં મેળ પડતો, મારી ઉંમરની મળતી નથી, એટલે મારે કેટલા લગભગ 46 થવા આવ્યા બરાબર,
હમ.
એટલે નથી મળતી. તો મેં આ પ્રોફાઇલ તમારી જોઈ તો મેં તમને ફોન કર્યો.
હમ. હમ. સારું કહેવાય તો.
હા, તો હોય તો કેજો, ફોન કરજો.
હા હા. એમને તો આપણે હવે કઈ કઈ જ્ઞાતિમાં આમ ગણતરી છે?
આપડે ગમે તે ચાલશે બરાબર,
એમ. એમ.
વાંધો નહીં બરાબર.
હમ.
પણ તમે મને કોલ કરો બરાબર કે ભાઈ આ રીતનું છે, પ્રોફાઇલ બતાવો તમે. અને આમાં ફ્રી ચાર્જ હોય છે કે શું હોય છે એ મને ખ્યાલ નથી.
હા હા. હમ.
ચાર્જ તમારો શું હોય છે એ હું એમ પૂછું છું.
નહીં, આપણો કોઈ ચાર્જ નથી. આપણે તો યુટ્યુબમાં મૂકીએ છીએ.
એવું છે એમ?
ફ્રીમાં જ. હા, ફોન આવી જાય તમારા ઉપર અથવા મારી ઉપર આવો તો હું તમને કોન્ટેક્ટ કરું, બરાબર ને?
સારું, વાંધો નહીં.
હા હા હા.
હા, 45 46 ઉંમર છે બરાબર.
ભલે, કાંઈ વાંધો નહીં.
હા, હોય તો બતાવજો, પછી આપણે પછી સમજી લઈશું, જો પૈસાનો કોઈ સવાલ નહીં.
બરાબર. હા ના ના, પૈસાનું કાંઈ છે જ નહીં આપણે.
હમ હમ. હા, તો અમારા ઠાકોર સમાજ પણ નહીં મળતું, શું કરવું હવે?
બરાબર. ભલે, કાંઈ વાંધો નહીં, આપણે મેલી દેવું હો યુટ્યુબમાં, કાંઈ વાંધો નહીં.
સારું સારું, વાંધો નહીં, તમને ફોન કરીશ બરાબર.
ભલે ભલે. ભલે, કાંઈ વાંધો નહીં.
હા, ગમે ત્યારે ફોન કરીશ બરાબર. તમારી ઓફિસ છે કે શું છે તો મળવા આવું.
હા. ના ના, ઓફિસ નથી આપણી. આપણે તો યુટ્યુબ ચેનલ હોય એટલે પછી મોબાઈલની જરૂર પડે ને.
હમ હમ.
બરાબર, મોબાઈલમાં ફોન નંબર આવી જાય એટલે થઈ જાય, બરાબર.
સારું સારું, કોઈ પ્રોફાઇલ એવી હોય બરાબર તો મને કહેજો, અને જે તમારો ચાર્જ હોય એ તમે કહેજો મને.
હું તમને ફોન કરીશ. હા હા હા. હા, ભલે, કાંઈ વાંધો નહીં.
હું
ભલે, કાંઈ વાંધો નહીં.
સારું સારું, હા, વાંધો નહીં.
હા, ભલે. આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો તો.